નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A one Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
અંજાર પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી જુગારનો ગણનાપાત્ર કેસ શોધી કાઢતી લોકલ ક્રાઇમ બ્રાન્ચ, પૂર્વ કચ્છ, ગાંધીધામ. પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, સરહદી રેન્જ ભુજ તથા પોલીસ અધિક્ષક સાગર બાગમાર સાહેબ, પૂર્વ કચ્છ, ગાંધીધામના તરફથી જિલ્લામાં જુગારની બદી નેસ્તનાબૂદ કરવા સૂચના આપવામાં આવેલા હોય, જે અન્વયે police inspector N N Chudasama, L C B પૂર્વ કચ્છ, ગાંધીધામનાઓની આગેવાનીમાં એલસીબી ટીમના અંજાર પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન બાતમી હકીકત મળેલ કે લક્ષ્મી ટોકીઝ પાછળ આવેલ કોલીવાસમાં ખોડિયાર માતાજીના મંદિરની સામે આવેલ શેરીમાં ખુલ્લા જારમાં મૂકી ઇસમો ગંજીપાના વડે રૂપિયાની હારજીતનો જુગાર રમી રમાડે છે. જેથી આ જગ્યાએ રેડ કરી નીચે જણાવેલ ઇસમોને પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરી આગળની કાર્યવાહી માટે અંજાર પોલીસ સ્ટેશનને સોંપવામાં આવેલ છે. પકડાયેલ આરોપીઓમાં હુસેન શાહ મામદ શાહ, મીઠુ શાહ બાવા, જમન શાહ મામદ શાહ, જમન શાહ શેખ, જયરામ તુલસીભાઈ ધીંગાભાઈ કોલી, કરીમ મામદ ફકીરા મામદ કારા ખલીફા, મામદ્રીવાઝ અમિલ શાહ ફરીરામ શેખ, પૂરભાઈ કરશનભાઈ ગઢવી, શરીફાબેન કાસમ શાહ શેખ. આ કામગીરી લોકલ ક્રાઇમ બ્રાન્ચના police inspector N N Chudasama તથા police sub inspector D G Patel તથા એલસીબી સ્ટાફ દ્વારા કરવામાં આવેલ છે. રિપોર્ટર ભરત ઠાકોર, કચ્છ.